MAHAKALI EDUCATIONમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ તેમજ રેલવે તેમજ કંડક્ટર, એફએડબલ્યુ, એમપીડબલ્યુ, ક્લાર્ક, સચિવાલય, junior clerk, staff selection commission વિવિધ પરીક્ષામાં કરંટના પ્રશ્નો પૂછાઈ શકે તેવી આપણે સોલ્યુશન કરાવવાના હોય. વીડિયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. સત્યાવીસ ઓક્ટોબર કરંટ અફેર્સ બે હજાર પચીસ, બરાબર. પ્રશ્ન એક, હાલમાં જમ્મુ કાશ્મીર વિલય દિવસ ક્યારે મનાવવામાં આવ્યો મનાવવામાં આવ્યો છે? તો છવ્વીસ ઓક્ટોબર. મિત્રો, પચાસ જેટલા ટોપિકમાંથી આ વીડિયો બનાવવામાં આવે છે અને છેલ્લે છ મહિનાના એકથી દસ ભાગ પડેલ છે. અત્યારે દસમો ભાગ છે. છેલ્લે આપણે મૌલિક રીતે ચર્ચા કરીશું કરંટના પ્રશ્નોની અંદર, તો ખાસ કરીને છેલ્લા સુધી વીડિયો જોજો. અને દોઢસો જેટલા આ પ્રશ્નો અને બસો જેટલાનું સોલ્યુશન છેલ્લે હશે, એટલે ખાસ કરીને સાડા સાડા ત્રણસો પ્રશ્નોનું સોલ્યુશન મળી રહેશે. તો દિવસો વિશે ચર્ચા કરી લઈએ આપણે. એક ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય વૃદ્ધજન દિવસ, એક ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય કોફી દિવસ, બે ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ, ચાર ઓક્ટોબર વિશ્વ પશુ દિવસ, પાંચ ઓક્ટોબર વિશ્વ શિક્ષક દિવસ, છ ઓક્ટોબર વિશ્વ પર્યાવાસી દિવસ, છ ઓક્ટોબર વિશ્વ સેરેબ્રલ પાલ્સી દિવસ, સાત ઓક્ટોબર વિશ્વ કપાસ દિવસ, આઠ ઓક્ટોબર ભારતીય વાયુસેના દિવસ, નવ ઓક્ટોબર વિશ્વ ટપાલ દિવસ, દસ ઓક્ટોબર રાષ્ટ્રીય ટપાલ દિવસ, દસ ઓક્ટોબર વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ, અગિયાર ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ, ચૌદ ઓક્ટોબર વિશ્વ માનક દિવસ, તેર ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય આપત્તિ જોખમ નિવારણ દિવસ, પંદર ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય ગ્રામીણ મહિલા વિકાસ દિવસ, સોળ ઓક્ટોબર વિશ્વ ખાદ્ય દિવસ, સત્તર ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય ગરીબી ઉન્મૂલન દિવસ, વીસ ઓક્ટોબર સાંખ્યિક દિવસ, એકવીસ ઓક્ટોબર પોલીસ સ્મૃતિ દિવસ, ત્રેવીસ ઓક્ટોબર મોલ દિવસ, ત્રેવીસ ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય ચીતા દિવસ, ચોવીસ ઓક્ટોબર સંયુક્ત રાષ્ટ્ર દિવસ, ચોવીસ ઓક્ટોબર વિશ્વ પોલિયો દિવસ, ચોવીસ ઓક્ટોબર વિશ્વ વિકાસ સૂચના દિવસ, ચોવીસ ઓક્ટોબર IT BP સ્થાપના દિવસ, બરોબર. પ્રશ્ન બે, હાલમાં કોને પૃથ્વીના અસ્થાયી બીજા ચંદ્રમા બે હજાર પચીસ પીએન સત્તરની સાતની શોધ પુષ્ટિ કરી છે? તો નાસા. નાસાનું ફૂલ ફોર્મ છે National Aeronautics Space Administration. Headquarter છે વોશિંગ્ટન ડીસી, એડમિનિસ્ટ્રેટર છે જનેત પેટ્રો, બરોબર. પ્રશ્ન ત્રણ, હાલમાં સતીશ શાહને નિધન થયું, તેઓ કોણ હતા? તો અભિનેતા હતા. ચુમ્મોતેર વર્ષે નિધન નિધન થયું છે. તે કોમેડીનો રોલ ભજવતા હતા, બરોબર. પ્રશ્ન ચાર, હાલમાં મિલાનો કોર્ટિના બે હજાર છવ્વીસ વિન્ટર ઓલિમ્પિક્સ માટે કયા ભારતીયના ટોર્ચ બિયરરનો નિયુક્ત કરવામાં આવ્યા છે? તો અભિનવ બિંદ્રા. પ્રશ્ન પાંચ, હાલમાં નિશસ્ત્રીકરણ સપ્તાહ ક્યારે શરૂ કરવામાં આવ્યો? ચોવીસ ઓક્ટોબર. ચોવીસ ઓક્ટોબરથી ત્રીસ ઓક્ટોબર, ચોવીસથી ઓક્ટોબરથી ત્રીસ ઓક્ટોબરની વચ્ચે શરૂ કરવામાં આવશે. પ્રશ્ન છ, હાલમાં આરબીઆઈ નવીનતમ આંકડોના પ્રમાણે ભારતનો વિદેશી મુદ્રા ભંડાર વધીને કેટલા અરબ ડોલર થઈ પહોંચી ગયો છે? સાતસો બે અરબ ડોલર. પ્રશ્ન સાત, હાલમાં ગ્લોબલ ફાઇનાન્સ દ્વારા કોને વિશ્વનો સર્વશ્રેષ્ઠ ઉપભોક્તા એટલે ગ્રાહક બેંક બે હજાર પચીસ નામિત કરવામાં આવ્યું છે એસબીઆઈ. એસબીઆઈ. તો બેંકો વિશે ચર્ચા કરી લઈએ. ગ્લોબલ ફાઇનાન્સ દ્વારા ડીબીએસ બેંકને અસ્થાયી બેંકને સૌ સુરક્ષિત બેંક ઘોષિત કરવામાં આવી છે. એચડીએફસી બેંકને my business QR launch થયો. ઇન્ડસ એક બેંકે વિરલ દમણિયાને મુખ્ય નાણાકીય અધિકારી નિયુક્ત કર્યા. જીઓ પેમેન્ટ બેંકે સેવિંગ્સ પ્રો બચત ખાતા શરૂ કર્યું. એસબીઆઈ બેંકે એસબીઆઈને યસ બેંકને તેર પોઈન્ટ આઠ ટકા ભાગીદારી. જાપાનની એસએમસી બીસીની બેંકને વેચી. સી ડોટને IT અવસંરચના સુદૃઢીકરણને પીએનબીની સાથે સમજૂતા પર હસ્તાક્ષર થયા છે. કોસ્તુ કૌસ્તુભ કુલકર્ણીને IT સીઆઈઆઈટી બેંકના એશિયાના પ્રશાંત આઈબીના સહપ્રમુખ નિયુક્ત કરવામાં આવેલા. આરબીઆઈ આર ગાંધીને ફરીથી યસ બેંકના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે. પ્રશ્ન પ્રશ્ન આઠ, હાલમાં કોણ વનડે ક્રિકેટના ભારતના સૌથી વધારે રન બનાવવાવાળા ત્રીજા બેટ્સમેન બન્યા છે? તો રોહિત શર્મા. બરોબર, રોહિત શર્મા તો એક નંબર ત્રીજા બન્યા છે. તો પહેલા નંબરમાં સચિન તેંડુલકર, તેમની મેચો છે ચારસો ત્રેસઠ, રન છે તેના અઢાર હજાર ચારસો ને છવ્વીસ, શતક છે ઓગણપચાસની, અર્ધશતક છે છન્નું. બરોબર, તો બીજા નંબર છે વિરાટ કોહલી, મેચ છે તેમની ત્રણસો ચાર, રન છે તેના ચૌદ હજાર એકસો એક્યાસી વનડેના, શતક છે એકાવન અને અર્ધશતક છે બોતેર. રોહિત શર્મા ત્રીજા પર છે, તેમના મેચ છે બસો પંચોતેર, શતક છે શતક છે તેના બત્રીસ, અર્ધશતક છે ઓગણસાઠ, રન છે તેના અગિયાર હજાર બસો ઓગણસાઠ ઓગણપચાસ સોરી. સૌરવ ગાંગુલી છે ત્રીજા પર, તેમને સૌરવ ગાંગુલીનો રેકોર્ડ તોડીને ઉપર ગયેલા છે, એટલા માટે આ પ્રશ્ન રજૂ કરવામાં આવેલો. મેચ છે તેમની ત્રણસો આઠ, રન છે અગિયાર હજાર એકસો એકવીસ, શતક છે બાવીસ, અર્ધશતક છે એકોતેર. બરાબર, તો તમને એવું કંઈક લાગતું છે તો પ્રશ્ન પેન અને નોટ સાથે લઈને બેસજો તો ઝડપી ખબર પડી શકે છે. પ્રશ્ન નવ, હાલમાં કયા દરબાર મૂવની પરંપરા ફરીથી શરૂ કરી? તો જમ્મુ કાશ્મીર. જમ્મુ કાશ્મીર કેપિટલ ગરમીમાં સમયનામાં નક્કી કરેલું છે શ્રીનગરને, અને ઠંડીના સમયમાં સમયમાં જમ્મુને નક્કી કરેલું છે કેપિટલ. બરાબર, આટલું યાદ રાખજો. જમ્મુ કાશ્મીર વિશે માહિતી આપી લઈએ તો જમ્મુ કાશ્મીરમાં મળેલા જીઆઈ ટેગના નામ, તો એક નંબરમાં પશ્મિના ક્રાફ્ટને જીઆઈ ટેગ મળેલો, બીજામાં રાજૌરી ચીકરી બુડાપાસ્ટને બુડક્રાફ્ટને જીઆઈ ટેગ મળેલો, મુસકદી ચા ચોખાને પણ જીઆઈ ટેગ મળેલો છે. Dachigam National Park, Kishtwari National Park, Alim Salim doctor Salim Ali National Park Jammu કાશ્મીરમાં આવેલો છે. ડૉક્ટર સલીમ અલી પક્ષી વિહાર ગોવામાં આવેલો છે. બરાબર, આટલું યાદ રાખજો. ઓગણસિત્તેરમો રાષ્ટ્રીય સ્કૂલ ખેલ જમ્મુ કાશ્મીરમાં શરૂ થયો. જમ્મુ કાશ્મીર માટે પાંચ નવા અટલ ટિંકરિંગ લેબની ઘોષણા કરી છે. કાશ્મીરના ઘાટીમાં માલ ધોવા માટે સક્ષમ થવા વાળો પ્રથમ railway station Anantnag railway station બન્યો. શ્રીનગર પ્રથમ વખત રોલ ખેલો ઇન્ડિયા ખેલો ઇન્ડિયા જળ ખેલ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય સેના દ્વારા ઉધમપુરમાં ઓપરેશન બિયાલી શરૂ કરવામાં આવ્યું. પ્રધાનમંત્રી મોદી જમ્મુ કાશ્મીરનો વિશ્વનો સૌથી ઊંચો રેલવે આર્ચ પુલનું ઉદ્ઘાટન થયો છે. આઈડબ્લ્યુએઆઈના નવા કાર્યાલયના શ્રીનગરમાં સ્થાપિત કરવામાં આવે છે. દુર્લભ શિકારની બે દિવસીય પ્રદર્શનીનું ઉદ્ઘાટન જમ્મુ કાશ્મીરમાં કરવામાં આવ્યું છે. બરોબર. પ્રશ્ન દસ, હાલમાં નૌસેનાના કમાન્ડર સંમેલન બે હજાર પચીસનો બીજો સંસ્કરણ ક્યાં સપના થયો છે? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન અગિયાર, હાલમાં કયા ભારતીય વિજ્ઞાન અને શાંતિ ક્ષેત્રમાં બ્રિક્સ આંતરરાષ્ટ્રીય પુરસ્કાર બે હજાર પચીસથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો સબીર હસનને. તો મારિયા કોરીના મચાડોને બે હજાર પચીસ શાંતિ નોબેલ પુરસ્કાર આપવામાં આવ્યો છે. સુનિલ અમૃતને બે હજાર પચીસ બ્રિટિશ એકેડમી પુરસ્કાર પુસ્તક જીત્યો છે. મસાકી કાશીવારાને બે હજાર પચીસ એબેલ પુરસ્કાર જીત્યો. સોનાલી ઘોષને ડબલ્યુ સી પીસીના કેટલ મિલર પુરસ્કાર પ્રાપ્ત કરવાવાળી પ્રથમ ભારતીય બની છે. બ્રાયન લારા અને બી એસ ચંદ્રશેખરને સીએટીના ક્રિકેટ રેટિંગ એવોર્ડ્સને લાઈફ ટાઈમ અચીવમેન્ટ પુરસ્કાર સન્માનિત કરવામાં આવેલા. અલેક્ઝાન્ડર સ્મિથને બે હજાર પચીસના શાસ્ત્ર રામાનુજન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલા. ડો આર આર્થર જેમ્સને તમિલનાડુમાં સાયન્ટિસ્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલા છે. પ્રશ્ન બાર, હાલમાં કયા દેશની રાજમાતા સિરકિતની ત્રાણું વર્ષની ઉંમરે નિધન થયું છે? તો થાઈલેન્ડ. પ્રશ્ન તેર, હાલમાં ભારત અને સરકારના કયા રાજ્યમાં સ્થિત ગોડ્ડા થર્મલ પ્લાન્ટનું રાષ્ટ્રીય વીજળી ગ્રીડથી જોડવાવાળી મંજૂરી આપી છે? તો ઉત્તરા ઝારખંડ. ઝારખંડ ઝારખંડનું કેપિટલ છે રાંચી. સીએમ છે હેમંત સોરેન, રાજ્યપાલ છે સંતોષ ગંગવાર. ઝારખંડમાં દુધવા ઝીલને રામસરની સ્થળોની સૂચિમાં સામેલ કરવામાં આવ્યું છે. પંદરમી હોકી ઇન્ડિયા જુનિયર મહિલા રાષ્ટ્રીય ચેમ્પિયનશીપની પચીસમો ખિતાબ ઝારખંડને મળ્યો છે. ભારતની પ્રથમ ખનન પર્યટનની પરી પરિયોજનાને ઝારખંડને શરૂ કરવામાં આવ્યો છે. હોકી ઝારખંડને સતત પાંચમી વખત સબ જુનિયર મહિલા ખિતાબ જીત્યો છે. સરહુલ મહોત્સવ ઝારખંડમાં મનાવવામાં આવ્યો છે. ઝારખંડે ગુટખા અને પાન મસાલા પર પૂર્ણ પ્રતિબંધ લગાવ્યો. ઝારખંડ સરકારે બાયસનની જનસંખ્યામાં પુનર્જીવિત કરવા માટે અધ્યયન શરૂ કરવામાં આવ્યું. મહેન્દ્રસિંહ ધોનીને ઝારખંડ વિધાનસભાના ચુનાવના બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત કરવામાં આવેલા છે. પ્રશ્ન ચૌદ, હાલમાં કોણ અત્યંત શક્તિશાળી બેલિસ્ટિક મિસાઇલ હ્યુમન ફાઇવ તૈનાત કરશે? દક્ષિણ કોરિયા. દક્ષિણ કોરિયાનું કેપિટલ છે સિયોલ, કરન્સી છે એસકે વોન, રાષ્ટ્રપતિ છે લીઝે મ્યુ. ભારત અને દક્ષિણ કોરિયાના પ્રથમ નૌસૈનિક અભ્યાસ R N R O K N થયો છે. ગૌરંગલાલ દાસને દક્ષિણ કોરિયામાં ભારતના નવા રાજદૂત નિયુક્ત કરવામાં આવ્યા. અમેરિકા દક્ષિણ કોરિયાના અને જાપાનના દક્ષિણ કોરિયાના જેજુ દ્વીપને પાસે ફ્રીડમ એજ સૈન્ય અભ્યાસ થયો છે. દક્ષિણ કોરિયાના સંયુક્ત શાળાઓમાં ફોન રાષ્ટ્રવ્યાપી પ્રતિબંધ લગાવ્યો છે. દક્ષિણ કોરિયામાં ચોસઠ વર્ષો પ્રથમ અસૈન્ય રક્ષામંત્રી નિયુક્ત કરવામાં આવ્યા છે.
પ્રશ્ન પંદર, હાલમાં ચર્ચ ઓફ ઇંગ્લેન્ડનું નેતૃત્વ કરવાવાળી પ્રથમ મહિલા કોણ બની છે? તો ડેમ સારા મુલેલી. થોડી ચર્ચા કરી લઈએ પ્રશ્ન વિશે. તો ઇન્ડિયન ક્રિકેટ એસોસિએશનની પ્રથમ મહિલા અધ્યક્ષ શાંતા રંગસ્વામી નિયુક્ત કરવામાં આવ્યા છે. કાર્તિક નારાયણે ગૂગલ ક્લાઉડ મુખ્ય ઉત્પાદન અધિકારી રૂપમાં નામિત થયા છે. દિલ્હી ઉચ્ચ ન્યાયાલયના ન્યાયમૂર્તિ એમ સી ને વિપોમાં સલાહકાર બોર્ડમાં અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવેલા છે. નિર્મલ કે મીંડાને એસોચેમના નવા અધ્યક્ષ બન્યા. અક્ષય પદ્મશાલીને સર્વોચ્ચ ન્યાયના સમિતિના પ્રથમ ટ્રાન્સજેન્ડર બન્યા. વિવેક મેને આઈસીયુએનના પ્રપંચ જાતિ ઉત્તરજીવિતા આયોગના પ્રથમ એશિયા અધ્યક્ષ બન્યા છે. તરુણ ગર્ગને હુન્ડાઈ ઇન્ડિયાના નવા પ્રથમ ભારતીય એમડીને સીઈઓ નિયુક્ત કરવામાં આવેલા છે. પ્રશ્ન હવે તમારા માટે, હાલમાં કયા રાજ્યના નિકોલ ચકોબા ઉત્સવ મનાવવામાં આવ્યો છે? તો મણિપુર. હવે તમારા માટે પ્રશ્ન છે, કાલે પૂછેલો તેનો જવાબ. હાલમાં એશિયન સમિટ બે હજાર પચીસની આયોજન ક્યાં કરવામાં આવશે? તો સિંગાપુરમાં, બી મલેશિયામાં, વિયેતનામમાં કે ડી ભારતમાં? આ જવાબ કોમેન્ટમાં તમે આપજો. અને આપણે જે કાલે પૂછેલો પ્રશ્નની ચર્ચા આપણે કરી તેનો જવાબ મળી ગયેલ છે. હવે આપણે છે મૌલિક ચર્ચા પ્રશ્નની કરીએ છીએ, છેલ્લે તે ચર્ચા શરૂ કરી દઈએ છીએ. કરણ ભાગ દસ છે. લેન્ડો નોરિસની હંગામા ગ્રાન્ડ પ્રિક્સ જીતી છે. આઈઆઈટી મદ્રાસે પરિષદ ભારતીય સેના અનુસંધાન પ્રકોષ્ઠ અગ્નિની શોધ કરી. મધ્યપ્રદેશ પશ્ચિમી રેલવેમાં એકસો પંચાવન વર્ષ જૂની લાઇન હેરિટેજ ફરીથી શરૂ કરી. મેગ મેગ્નસ કાર્લસને પ્રથમ રેલવે ચેસ સ્પોર્ટની વિશ્વકપ જીત્યો છે. સગાટા શ્રીનિવાસ રાજુને કોન્ટિયસના રાજુ શ્રીનિવાસ the કોન્ટિયસ નેટવર્ક નામની પુસ્તક લખી છે. હાલ કોને હાલમાં કોને બિહારના નવા મુખ્ય સચિવ નિયુક્ત કર્યા? પ્રત્યય અમૃતને. છ ઓગસ્ટે હિરોશીમા દિવસ મનાવવામાં આવ્યો છે. લિટલ બોય નામનો બોમ્બ ફેંકવામાં આવેલો હતો, હિરોશીમા પર અમેરિકાએ ફેંકેલો. રશિયાએ છસો વર્ષ જૂની ક્રાશેનિનિકોવ જ્વાળામુખી વિસ્ફોટ થયો. રશિયા દેશમાં પરમાણુ સંધિથી બહાર થયો. ઓસ્ટ્રેલિયા પર્યટન વિભાગના બ્રાન્ડ એમ્બેસેડર સચિન તેંડુલકરની પુત્રી સારા તેંડુલકરને નિયુક્ત કરવામાં આવ્યા છે. ભારત દુનિયાનો પાંચમો સૌથી મોટો વિમાનન બજાર બન્યો. એક પર અમેરિકા છે, બે પર ચીન, ત્રણ પર બ્રિટન, ચાર પર સ્પેન અને પાંચ પર ભારત છે. માછલી ઉત્પાદન ભારત બીજા પર છે, ચીન ટોપ પર છે. The rise of the Hitman નામની પુસ્તક આર કૌશિકે લખી છે. દક્ષિણ આફ્રિકાના દેશમાં અવૈધ શિકારને રોકવા માટે ગીંગડા ગેંડાના શિંગડા પર રેડિયો આઇસોટોપ લગાવ્યા છે. સિંગાપુર એઆઈ સિટી ઇન્ડેક્સમાં બે હજાર પચીસમાં ટોપ પર છે, બે પર સિયોલ છે, ત્રણ પર બીજિંગ છે, છવ્વીસ પર ભારતનું બેંગ્લોર છે. ટાટા મોટર્સના ઇટલીના ઇવેકો ગ્રુપને ચોત્રીસો છસો કરોડ રૂપિયામાં ખરીદવામાં આવે છે. અસમ રાજ્યના ઉચ્ચ શિક્ષા માટે છોકરીઓને સહાય નિજુત મોયના ટુ જીરો યોજના શરૂ કરી છે. WHO આરસીએચની કાર્યશાળાની મેજબાની ભારત કરશે. અસમના મુખ્યમંત્રી એઆઈ એન્કરને અંકિતાને લોન્ચ કરી છે. ભારત અને ફિલિપિન્સ દેશના વચ્ચે રાજનૈતિક સંબંધોને પંચોતેર વર્ષ પૂરા થયા છે. એટલે પચાસ રૂપિયા એ એનો છોકરો કોઈ દાડો આગળ બરોબર ભાઈ, એ એ છોકરો કોઈ દાડો આગળ ના જાય જે કોઈ દાડો પ્રયત્ન પણ ન કરતો હોય, બરોબર. તમે પ્રેક્ટિસ કરજો થોડી ઘણી નહીં એ એ એ વિદ્યાર્થી કે એ વ્યક્તિ કે એ કોઈ બાળક થોડી ઘણી પણ ઘરે પ્રેક્ટિસ નહીં કરતું હોય ને ક્યારેય આગળ નહીં જાય. આપણું કહેવું એ થાય છે, બરોબર. એટલે થોડું ઘણું પેન લઈને તમે હાથે પ્રેક્ટિસ કરતા રહેજો. રાષ્ટ્રીય હથકરઘા દિવસ સાત ઓગસ્ટે મનાવ્યો. તમિલ રાજ્યોને નીલગિરી તહાર જનસંખ્યામાં એકવીસ ટકા પ્રતિશતનો વધારો જોવા મળ્યો. ભારતને ઔદ્યોગિક સહયોગથી રશિયા દેશની સાથે પ્રોટોકોલ પર હસ્તાક્ષર થયા છે. I S A I S A International Solar Alliance એકમો સાતમો સદસ્ય મોલ્દોવા બન્યો છે. અને આઈએસએની સ્થાપના એક નવેમ્બર બે હજાર પંદરમાં હેડક્વાર્ટર ગુરુગ્રામમાં અને તેના ડાયરેક્ટર ડીજી આશિષ ખન્ના છે. ઇઝરાયલના ઇજિપ્તની સાથે રેકોર્ડ પોત્રીસ અરબ ડોલરના પ્રાકૃતિક ગેસની નિયતિત નિર્યાતમાં સમજૂતા પર હસ્તાક્ષર થયેલા છે. ક્ષમતા નિર્માણ આયોગના પૂર્ણકાલીન અધ્યક્ષ એસ રાધા ચૌહાણને નિયુક્ત કરવામાં આવે છે. આઈઆઈટી પલક્કડને ભારતમાં એઆઈ સંચાલિત લર્નિંગ એક્ટિવિટીઝ લોન્ચ કરી છે. ભારત બે હજાર છવ્વીસમાં બોગોટા પુસ્તક મેળાનું મુખ્ય અતિથિ બન્યું. ગૌરવ બેનર્જી રાષ્ટ્રીય મીડિયા અને મનોરંજન પરિષદના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવેલા છે. નવ ઓગસ્ટે નાણાકીય નાગાસાકી દિવસ પર બોમ્બ ફેંકવામાં આવેલો. ફેટમેન બોમ્બનું નામ છે. અમેરિકા દેશે ફેંકેલો છે બોમ્બ. ભારતનો બીજો સૌથી મોટો ક્રિકેટ સ્ટેડિયમ બેંગ્લોર સ્ટેડિયમ બન્યું. એંસી દર્શક એંસી હજાર દર્શકો બેસી શકે તેવું છે. અને પહેલા નંબરમાં છે મોદી સ્ટેડિયમ અમદાવાદનું, એક લાખ દર્શકો બેસી શકે તેટલું છે. એ બી મોદી સ્ટેડિયમ ટોપ પર છે, બરાબર. ભારતની અંદર ભારતના ટોપ દસ દેશોમાં સુરક્ષિત શહેરોમાં મેંગ્લોર ટોપ પર રહ્યું. મેંગ્લોર એક પર છે, બે પર વડોદરા, ત્રણ પર અમદાવાદ, બરાબર. રુદ્રાક્ષ ભારતની રેલવે એશિયાની સૌથી લાંબી માલગાડીનું ટ્રાયલ શરૂ કર્યો. રેલવેનું નામ છે રુદ્રાક્ષ, બરાબર. અને આ જે આગળ ચર્ચા કરેલી છે, આ લગભગ દસ ઓગસ્ટના પ્રશ્નો ચાલુ છે હાલમાં. દસ ઓગસ્ટથી મળે ઓગસ્ટના પ્રશ્નો ચાલુ છે. દસ ઓગસ્ટે વિશ્વ સહી દિવસ મનાવવામાં આવ્યો. નેપાળમાં ગઈ યાત્રા તહેવાર મનાવવામાં આવ્યો. મહારાષ્ટ્ર રાજ્ય સરકારે દિશા અભિયાન શરૂ કરવામાં આવ્યો છે. વિક્ટોરિયા મોકબો કેનેડિયન ઓપન મહિલા ખિતાબ જીત્યો છે. કેનેડિયન ઓપન પુરુષ એકલ ખિતાબ બેન્ટ શેલ્ટને જીત્યો છે. મહારાષ્ટ્રની રાજ્યના કોલી સમુદાયને નાલની પૂર્ણિમા મનાવી છે. પંજાબ રાજ્ય સરકારે લેન્ડ પુલિંગ નીતિની વાપસ લીધી છે. ભારત દુનિયાનો ત્રીજો સૌથી મોટો ઓટોમોબાઈલ ઉદ્યોગ દેશ બન્યો. એ એક પર અમેરિકા, બે પર ચીન અને ત્રણ પર ભારત. સિક્કિમ રાજ્ય નારી અદાલત શરૂ કરવામાં આવી. તમિલનાડુ રાજ્ય સરકારે નવી રાજ્ય શિક્ષા નીતિ શરૂ કરી. બાર ઓગસ્ટે આંતરરાષ્ટ્રીય યુવા દિવસ વિશ્વ મનાવ્યો. આસામ રાજ્ય કે છોડની નવી હેપ્ટાપ્લોરમ આસામિકની શોધ કરી છે. જુલાઈ આઈસીસી પ્લેયર ઓફ the મંથની પસંદગી સોફિયા ડંકલે મહિલા અને બીજામાં શુભમન ગિલે પુરુષ, શુભમન ગિલ પુરુષમાં પસંદગી થઈ છે તેમની. એક્સિસ બેન્કે ગ્રાહકો ડિજિટલ બેન્કિંગની છેતરપિંડીથી બચવા માટે લોક એફડી સુવિધા શરૂ કરી છે. અમેરિકાના દક્ષિણ કોરિયા દેશ વચ્ચે ઉલ્ચી ફ્રીડમ શીલ્ડ સૈન્ય અભ્યાસ શરૂ થયો. કેરળે મીઠા પાણીના કરટલામાં નવી પ્રજાતિની શોધ થઈ. અમેરિકા દેશની બલુચિસ્તાનના લિબરેશન આર્મીને વિદેશી આતંકવાદી સમૂહ ઘોષિત કર્યું છે. હથકરઘા ઉદ્યોગના બ્રાન્ડ એમ્બેસેડર માધુરી દીક્ષિત બન્યા. બેંક ઓફ બરોડાના અધિકારી ગ્રુપના માધ્યમથી યુપીઆઈ સેવા શરૂ કરી છે. પાકિસ્તાન દેશે ચીનની જેમ રોકેટ ફોર્સ બનાવવાની ઘોષણા કરી ઘોષણા કરી છે. એટલું યાદ રાખો. ચીન દેશે અગિયાર ગિલી ઉપગ્રહોને સફળતાપૂર્વક લોન્ચ કર્યું. ભારતીય ભારતીય મહિલા G C C G C C India trade commissioner Zinat કુરેશીની નિયુક્ત કરવામાં આવેલ છે. તમિલનાડુ રાજ્યના આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ આયોજિત થયો. ભારતમાં ઓગણએંસી સ્વતંત્રતા દિવસમાં અમેરિકાના શહેર પર સિએટલ સ્પેનિશ નીડલ પર પ્રથમ વખત તિરંગો ફરકાવવામાં આવ્યો સિએટલ શહેર પર, બરાબર. તો જેકબ બેથલ ઇંગ્લેન્ડની સૌથી નાની ઉંમરે કેપ્ટન બન્યા છે, એકવીસ વર્ષે.
મણિપુર રાજ્યએ તેર ઓગસ્ટને દેશભક્તિ દિવસ મનાવ્યો. ઉત્તરાખંડ રાજ્યના મુખ્યમંત્રી મંડળે ધાર્મિક સ્વતંત્રતા સંશોધન બિલ બે હજાર પંચોતેરની મંજૂરી આપી છે. તમિલનાડુ રાજ્ય સરકારે થાયુમાનવર થાયુમાનવર થિત્તમ યોજના શરૂ કરી, જેનો એકવીસ પોઈન્ટ સાત લાખ એકવીસ પોઈન્ટ સાત લાખ વસ્તીને ઘર બેઠા ઘરડા વ્યક્તિ તેમજ અપંગ વ્યક્તિને રાશન પહોંચાડવામાં આવશે સાત આ થાયુમાનવર થિત્તમ યોજના હેઠળ. સત્તર ઓગસ્ટે ઇન્ડોનેશિયા દેશની સ્વતંત્રતા દિવસ મનાવ્યો છે. સત્તર ઓગસ્ટ ઓગણીસો પિસ્તાળીસ સ્વતંત્રતા મેળવી હતી ઇન્ડોનેશિયાએ. હોક સિસ્ટમ લાગુ કરવાવાળો ત્રીજો રાજ્ય તમિલનાડુ મળ્યું. એક પર કેરળ, બે પર કર્ણાટક, ત્રણ પર તમિલનાડુ છે. દેવિકા સિયાગને મલેશિયાના ઇન્ટરનેશનલ ચેલેન્જ બે હજાર પચીસમાં મહિલા ખિતાબ એકલ ખિતાબ જીત્યો છે. ભારતીય રેલવેના પાટાના વચ્ચે સિત્તેર મીટર લાંબો રિન્યુએબલ સોલર પેનલ સિસ્ટમ વારાણસીમાં લગાવવામાં આવ્યો. કુશાગી મેસરા બ્રિટનની સૌથી યુવા સોલિસિટર બની છે. ઓગણીસ ઓગસ્ટે અફઘાનિસ્તાન દેશે સ્વતંત્રતા દિવસ મનાવ્યો. ઓગણીસ આઠ ઓગણીસો ઓગણીસમાં આઝાદ થયું હતું અફઘાનિસ્તાન. હબીબા હાનીએ અનાસીને હરાવીને એનએસડબલ્યુ સ્ક્વેશ બેકા ઓપન ખિતાબ જીત્યો. દુનિયાનો સૌથી મોટો બીજા કોલસો ઉત્પાદક ગ્રાહક ઉત્પાદક અને ગ્રાહક દેશ ભારત બન્યો. ટોપ પર છે અમેરિકા, સોરી, ચીન છે, બરાબર. ગ્રાહક અને તેમ જેમ દુનિયાનો સૌથી મોટો કોલસા ઉત્પાદક અને ગ્રાહક દેશ ચીન બનેલો છે. કાર્લોસ અલ્કરાઝને હરાવીને સિન્સિનાટી પુરુષ એકલ ખિતાબ કાર્લોસ અલ્કરાઝે જીત્યો છે અને મહિલા ઇગા એકલ ખિતાબ સિન્સિનાટી પ્રથમ સિન્સિનાટી મહિલા ઇગા સ્વિયાટેકે ખિતાબ જીતેલો છે. એસબીઆઈએ અગ્નિવીરો માટે કોઈ ગેરંટી વગર ચાર લાખ રૂપિયાની લોનની યોજના શરૂ કરી છે. યુપીઆઈના ઉપયોગમાં મહારાષ્ટ્ર ટોપ પર રહ્યું, બીજા પર કર્ણાટક, ત્રણ પર ઉત્તર પ્રદેશ છે. જીતેન્દ્ર કુમાર સિંહને સેવાનિવૃત્તિ કર્મચારીઓને રાષ્ટ્રીય અનુભવ પુરસ્કાર પ્રદાન કર્યો. પર્યટનને વધારવા માટે ટિકટોકને નેપાળને કાર્યકારણ બોર્ડને સાથે ભાગીદારી કરી છે. પ્રેમચંદના પુખરમ લલિતકલા એકેડમી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે છે. દક્ષિણ પૂર્વ એશિયાના રૂબેલાથી મુક્ત ઘોષિત થવાવાળો પ્રથમ દેશ બન્યો છે. ઓડિશા રાજ્યની કેબિનેટ છ લેન કેપિટલ રિંગ રોડને મંજૂરી આપી છે. ઉત્તર પ્રદેશ રાજ્યના જલાલાબાદનું નગરનું નામ બદલીને પરશુરામપુરી રાખવામાં આવ્યું. Ajay Singh boxing federation bank of ઇન્ડિયાના ફેડરેશન ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ પસંદગી કરવામાં આવી. પશ્ચિમ બંગાળના રાજ્ય સરકારે પ્રવાસી શ્રમિક બાળકોને વાપસી શ્રમશ્રી યોજના શરૂ કરી છે. ભાવિના પટેલને પેરા ટેબલ ટેનિસ વિશ્વની નંબર વન ખેલાડી બની છે. કેરળ ભારતનો પ્રથમ પૂર્ણ ડિજિટલ સાક્ષર રાજ્ય ઘોષિત થયું છે. પ્રિયવંદના જયકુમારને M M M S Ramnath Swami the man food India નામની પુસ્તક લખી છે. સાઉદી અરબે નુસુક ઉમરાની સેવા શરૂ કરી છે. નાસા યુરેનસનો ઓગણત્રીસમો ઉપગ્રહની શોધ કરી છે. શ્રીલંકાના દેશના પૂર્વ રાષ્ટ્રપતિ ધરપકડ કરવામાં આવી. શ્રીલંકાના પૂર્વ રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘે તેમના કાર્યકાળમાં સાર્વજનિક સમયમાં ધનનો દુરુપયોગ આરોપમાં ધરપકડ કરેલી છે. તમિલનાડુ રાજ્ય તમિલનાડુ રાજ્ય સરકારે અપરાધીઓ માટે દંડના રૂપમાં હોસ્પિટલ વોર્ડની ઓપીડીની દેખરેખની સોળથી સોળ સેવાઓ શરૂ કરી છે. એઆઈ ભારતના એઆઈબીડીના કાર્યકારી બોર્ડના અધ્યક્ષના પસંદગી કરવામાં આવી. સર્જિયો ગોરને આજે અમેરિકામાં રાજદૂત નિયુક્ત કરવામાં આવેલો છે. ખેલો ઇન્ડિયા જળખેલ મહોત્સવમાં મધ્યપ્રદેશ ટોપ પર રહ્યું. બે પર ઓડિશા, ત્રણ પર કેરળ, ચાર પર ઉત્તર પ્રદેશ, પાંચ પર દિલ્હી, છ પર પંજાબ, સાત પર જમ્મુ કાશ્મીર, આઠ પર મહારાષ્ટ્ર, નવ પર પશ્ચિમ બંગાળ, દસ પર ઉત્તરાખંડ છે. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. નવા પ્રશ્નો, નવી નવી માહિતી સાથે ફરી મળીશું. આવનાર પરીક્ષાની અંદર સફળ થાવ તેવી મારી શુભેચ્છા અને સાથે સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.